જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે બનાવીશું દેશી સંભારની સબ્જી. તો આપણે વાડીમાંથી મસ્ત ઘરની વાડીના સંભાર લાવ્યા છીએ અને આજે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલમાં સંભારની સબ્જી. તો એના માટે આપણે સંભારને એકદમ મસ્ત ધોઈ નાખ્યા છે. ધોઈ તો સાફ કરી અને આ રીતે એમાં ચીરા મૂકવાના છે. તો સંભારના ચાર ભાગ થાય એ રીતે આ મસ્ત રીતે આપણે ચીરા કરી અને સંભાર તૈયાર કરીશું. પછી એનો મસાલો આપણે તૈયાર કરવાનો છે. તો મસાલો આ રીતે તૈયાર કરવાનો છે. આપણે બેસન લઈ લીધું છે. બેસન થોડું આપણે શેકીને તૈયાર કર્યું છે. એમાં હવે સિંગદાણા ક્રશ કરેલા છે આપણી જોડે, તો થોડા સિંગદાણા ઉમેરી દઈશું. ત્યારબાદ સિંગદાણામાં નાખ્યા બાદ એમાં થોડા જીરું અને અજમો એડ કરી નાખીશું. પછી એમાં 2 ચમચી જેવું દહીં એડ કરીશું. દહીં નાખવાથી સબ્જીનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે અને લાંબા સમય સુધી સબ્જીમાં કંઈ થતું નથી. આપણે અત્યારે બપોરે સબ્જી બનાવીને સાંજે ટિફિનમાં ખાવાની હોય છે, એટલે દહીં એડ કરેલું હોય તો સબ્જીનો ટેસ્ટ મસ્ત રહે છે. થોડો ગરમ મસાલો બી એડ કરી નાખીશું. ત્યારબાદ 1 ચમચી ધાણા જીરું એડ કરીશું, 1 ચમચી તીખું મરચું એડ કરીશું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. થોડીક હળદર નાખવાની છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખવાનું છે. જેવો સ્વાદ જોઈતો હોય એ પ્રમાણે આપણે ટેસ્ટી બને એના માટે મીઠું એડ કરીશું. પછી એમાં થોડું તેલ એડ કરી દેવાનું છે. આ રીતે તેલ નાખવાનું છે, અંદર સિંગ તેલ નાખવાનું છે. પછી આ મિશ્રણને આપણે મસ્ત રીતે મેશ કરી લેવાનું છે. આ રીતે એકદમ ચોળી અને મસ્ત એનો મસાલો તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો, આપણો મસાલો મસ્ત મશ કરીને તૈયાર કર્યો છે. પછી ધીરે ધીરે એક એક સંભાર લઈ, રીંગણા લઈ એમાં આ રીતે અંદર ઇનસાઇડ કરવાનો છે, એડ કરવાનું છે. આ રીતે મસ્ત રીતે ભરી દેવાના છે. વધારાનો જે બી મસાલો છે આપણે બહાર રાખી દઈશું, અંદર જેટલો પુશ થાય એટલો ભરી દઈશું મસ્ત રીતે. આ રીતે એક એક લઈ એની અંદર મસાલો એડ કરી દેવાનો છે સંભારનો. હજી બહુ મસ્ત સબ્જી બનાવવાની છે, કાઠિયાવાડી સંભાર. હવે બનાવીશું સબ્જી. તો આપણે એક મસ્ત પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યારે એમાં રાઈ એડ કરીશું. રાઈ આ રીતે ફૂટે, મસ્ત તેલ ગરમ થઈ ગયું હોય એટલે એમાં રાઈ એડ કરી એમાં જીરું નાખી દઈશું થોડું.
જીરું નાખી મસ્ત આ રીતે થાય ત્યારે થોડી એકદમ ઝીણી સમારી એક સ્લાઈડ ડુંગળી પણ એડ કરીશું આપણે. અને ત્યારબાદ તેમાં લીલા મરચાં અને લસણની આપણે ક્રેશ કરેલા છે તો એને એડ કરી દઈશું અને મસ્ત રીતે એને ફ્રાય થવા દઈશું. થોડા તજપત્તા બી ટેસ્ટ માટે આપણે નાખીએ છીએ. એક સ્લાઇડ થોડો ગરમ મસાલો ટેસ્ટ માટે નાખીશું. થોડી હિંગ એડ કરીશું. ત્યારબાદ મિશ્રણને મસ્ત રીતે કલર પકડાય ત્યાં સુધી આ રીતે ધીમી આંચે એકદમ મસ્ત રીતે તૈયાર પકવા દેવાનું છે. આપણું મિશ્રણ એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. આપણી જોડે ભરેલા સંભાર બી તૈયાર છે. તો હવે એમાં સંભાર એડ કરી નાખવાના છે. આ રીતે એક એક સંભાર ધીરે ધીરે મૂકવા અંદર. ત્યારબાદ એકદમ હલકા હાથે અંદરથી આપણો જે મસાલો ભરેલો છે નીકળી ના જાય એ રીતે આપણે ધીરે ધીરે એને હલાવતા રહેવાનું છે, મિક્સ કરતા રહેવાનું છે. આપણા સંભાર ધીરે ધીરે મસ્ત પાકવા લાગ્યા છે, ચડવા લાગ્યા છે. એને થોડીવાર 2-3 મિનિટ સુધી ઢાંકી તો ગેસની ફ્લેમ ઓછી કરી નાખીશું, મૂકી દઈશું. ત્યારબાદ થોડીવાર પછી જોઈએ તો આપણા સંભાર એકદમ મસ્ત તૈયાર થઈ ગયા છે, ચડી ગયા છે. હવે એમાં થોડા મસાલા એડ કરી દઈશું. થોડો ગરમ મસાલો, સોરી, થોડું તીખું મરચું એડ કરીશું પહેલાં, થોડું કાશ્મીરી મરચું પણ એડ કરીશું, જેનાથી આપણા કલર મસ્ત આવે છે. થોડું મીઠું એડ કરીશું, થોડા ધાણા પાવડર એડ કરીશું, સ્લાઈડ હળદર બી એડ કરીશું. ત્યારબાદ મસ્ત રીતે મિક્સ કરી તેલમાં એકદમ શેડવવા દેવાનું છે. એકદમ ધીમા હાથે મિશ્રણને મિક્સ કરવાનું છે બધું. ત્યારબાદ મસાલા ના બળી જાય એના માટે આપણે થોડું પાણી એડ કરી દઈશું, જેના કારણે આપણું મરચું, બીજા જે મસાલા નાખ્યા છે બળી ના જાય. હવે છેલ્લે એમાં આપણે જે મસાલો બનાવ્યો હતો થોડો વધ્યો તો શિંગદાણા, તે એ મસાલો એડ કરી દઈશું આપણે હવે, અને મસ્ત રીતે એને ફ્રાય થઈ ચડવા દઈશું. તમે જોઈ શકો છો આપણી સબ્જી એકદમ મસ્ત રીતે તૈયાર થઈ ગઈ છે.